આ રાજ્યમાં એવા એવા બુટલેગરો પડ્યા છે કે જે રાજસ્થાનમાંથી ગુજરાતમાં અલગ અલગ કિમિયાનો ઉપયોગ કરતા હોય છે અને દારૂના ખોખે ખોખા લાવતા હોય છે. આવું જ એક કચ્છમાં દારૂની ટ્રક ઝડપાઈ છે, જેમાં એક આરોપીને પણ પકડી લેવામાં આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ઘણી જગ્યાએ એસએમસી રેડ પાડતી હોય છે ને સ્થાનિક પોલીસ સ્ટેશનની હદમાંથી દારૂ જેવી પ્રવૃત્તિ પકડતી હોય છે અને ત્યારબાદ કાર્યવાહી પણ થતી હોય છે. ઘણા કિસ્સામાં સ્થાનિક પોલીસ કર્મચારીઓને પણ જે તે પોલીસવાળા સસ્પેન્ડ કરતા હોય છે. વારંવાર પોલીસ પર આરોપ લાગતા હોય છે કે સ્થાનિક પોલીસની સંડોવણી વગર આ જે બુટલેગરો છે તે દારૂનો ધંધો ન કરી શકે. આવા આરોપ અનેકવાર લાગ્યા છે અને તેના પુરાવા રૂપે એસએમસી રેડ કરતી હોય છે અને દારૂ પણ પકડતી હોય છે. kutch જિલ્લામાં એક ટ્રક ભરીને દારૂ પકડવામાં આવ્યો છે, જેમાં ઓડેદરાના પીએસઆઈ હતા બીજી રાવલ. તેમને ખાનગી માહિતી મળે છે કે રાજસ્થાનમાંથી એક ટ્રક ગુજરાતમાં પ્રવેશે છે. આ ટ્રકમાં હોય છે મગફળીની બોરીઓ. જે સમયે આ પોલીસ ઇન્સ્પેક્ટર આ ટ્રકને ઊભી રાખે છે અને ત્યારબાદ અંદરથી દારૂ કેવી રીતે પકડાય છે તેના બે વિડીયો છે તે આપ જોઈ લો પહેલાં.
છેક ત્યાં સુધી, છેલ્લે સુધી છે, નીચે સુધી છે. હા.
આ ટ્રકમાં ખાસ ચોરખાના બનાવવામાં આવ્યા હતા, જે રાજસ્થાનમાંથી ગુજરાતમાં દારૂ લાવવામાં આવતા હતા, પરંતુ આ પોલીસની સમય સૂચકતાના કારણે અને આ ભેજાબાજ જે butlegar છે તેની ટ્રીક છે તે પોલીસ જાણી ગઈ હતી અને દારૂ પકડી પાડ્યો છે. પોલીસે હાલ 14 લાખ રૂપિયાનો દારૂ પકડ્યો છે અને 15 લાખ રૂપિયાની ટ્રક, એમ કુલ મળી 29 લાખ રૂપિયાનો મુદ્દામાલ પકડ્યો છે. હાલ એક આરોપી છે જેનું નામ છે દેવીલાલ બિશ્નોઈ, તેને પણ દબોચી લેવામાં આવ્યો છે અને કુલ 4 વ્યક્તિઓ વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ આ મામલે પોલીસ તે દિશામાં તપાસ કરી રહી છે કે ગુજરાતમાં આ દારૂની ટ્રક કોણે મંગાવી હતી, ભૂતકાળમાં આ ટ્રક ગુજરાતમાં આવી કોને કોને દારૂ પહોંચેલ છે તે દિશામાં હાલ પોલીસની તપાસ છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.